આજની મારી રચના સિનિયર સિટીઝન્સ જો તમને ગમે તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો. એક કોલેજ સ્ટુડન્ટે તેની મનગમતી નોવેલ તેને ગમતી હતી તે છોકરીને આપી. તેમાં તેણે લવ લેટર મૂક્યો હતો. તેમાં તેણે લખ્યું હતું, તું જો મને ચાહતી હોય તો આવતીકાલે લાલ કલરનો ડ્રેસ પહેરીને આવજે. બીજા દિવસે તે છોકરી પીળા કલરનો ડ્રેસ પહેરીને આવી અને તેણે કોલેજ સ્ટુડન્ટને તેનું પુસ્તક પરત કર્યું. છોકરીનું આવું વર્તન જોઈને તે સ્ટુડન્ટને ઘણું ખરાબ લાગ્યું અને તેણે તે છોકરીની સાથે વાત કરવાનું જ બંધ કરી દીધું. વર્ષો વીતી ગયા, તે છોકરી પરણી ગઈ. એક દિવસ છોકરો પોતાના ઘરની છાજલી સાફ કરતો હતો ત્યાં તેણે છોકરીને જે નોવેલ આપી હતી તે છાજલી પરથી પડી અને સાથે છોકરીએ મૂકેલી ચિઠ્ઠી પણ જમીન પર પડી. ચિઠ્ઠીમાં સંદેશો લખેલો, I love you too. મારી પાસે પહેરવાનો લાલ કલરનો ડ્રેસ નથી, સોરી. જો તે કોલેજ સ્ટુડન્ટે એકવાર પણ તે નોવેલને ખોલી હોત તો તેને તેમાંથી ચિઠ્ઠી મળી શકી હોત. તકદીર માણસને મોકો આપે છે. માણસનો જીવ અધીરો છે. તેના વિચારો તેના કરતાં પણ અધૂરા નિર્ણયો વધુ ઝડપથી લેતા હોય છે. સમય પ્રત્યેકને મોકો આપતો નથી. વરિષ્ઠ નાગરિકો, તમારો સમય પસાર થઈ ચૂક્યો છે. આવી કોઈક નોવેલ કે પુસ્તક ફંફોડવાનું સાહસ હવે કરતા નહીં. તમારા પૌત્ર કે પૌત્રીઓની સાર સંભાળ લેવામાં ધ્યાન આપશો તો રહી સહી જિંદગી સુખમય વીતી જશે. વોટ્સએપમાં ઘણા પોતાની જિંદગી વાંચતા હોય છે. મિત્રો, આજની આ લઘુરચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.